ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ મોઢા ઉપર આંગળી. હવે જો, તમે બધા ઘરમાં રહ્યો ને, તમારા ઘરમાં કોણ કોણ રહે? મમ્મી રે, પપ્પા રે, દાદા, દાદી, ભાઈ, બેન રહેતા હોય ને, બરાબર? હવે એવી જ રીતે આ છે ટીકુભાઈ. કોણ છે? અને આ છે એનો પરિવાર. એના પરિવારમાં કોણ કોણ છે? એના દાદા છે, એના પપ્પા છે, એના મમ્મી છે, પછી એને નાનકડો ભાઈ છે બિટ્ટુ. શું છે? પછી એના દાદી છે અને એના ફઈબા છે. હવે ટીકુભાઈ છે ને એ શું કહે ખબર? એના પપ્પાને કહે, પપ્પા પપ્પા મારી સાથે રમશો? તો ટીકુના પપ્પા શું કહે કે મારે છે ને બહાર જવું છે. શું છે? પછી એના મમ્મીને કહે કે મમ્મી મારી સાથે રમશો? તો એના મમ્મી શું કહે ખબર? એને નાનકડો ભાઈ છે ને બિટ્ટુ, એ કે હું બિટ્ટુને સુવડાવું છું. પછી એના ફઈને કહે કે ફઈબા મારી સાથે રમશો? તો ફઈબા શું કહે ખબર? સોરી, મારે કોલેજે જવું છે. પછી તો ગયો એના દાદીમા પાસે. કોની પાસે? દાદીમા મારી સાથે રમો ને. તો દાદીમા શું કહે ખબર? કે હું તો છે ને ઘઉં સાફ કરું છું. શું? પછી ટીકુ કોની પાસે જાય? દાદા પાસે. કોની પાસે? દાદા મારી સાથે રમો ને. તો દાદા કે હું તો છે ને બગીચાનું કામ કરું છું. તો પછી ટીકુભાઈ તો છે ને ઉદાસ થઈ ગયા. શું થયું? કે કોઈ મારી સાથે રમતું નથી. તો એ છે ને એના દાદા સાંભળતા હતા. પછી દાદા શું કે ખબર? હાલો, હું મારું કામ છે ને પછી કરી લઈશ, હું પેલા ટીકુની જોડે રમવા જાઉં. પછી દાદાએ તો છે ને દડો લઈ અને ફેંક્યો દાદી તરફ. કોની તરફ? ને દાદીને તો દડો લાગી ગયો. તો દાદીમાં કે ઓયમાં. પછી દાદીએ દડો ફેંક્યો ફઈ તરફ. કોની તરફ? પછી દાદી શું કે એ ટીકુની ફઈ તો ગઈ.
એની ફઈને દડો લાગ્યો ને તો કે મમ્મી મમ્મી. ને ઓલા ટીકુને તો મજા આવી ગઈ, ઈ કે દાદીમાં. પછી ફઈએ દડો ફેંક્યો ભાભીની તરફ. કોની તરફ? ઈ કે ભાભી કેચ. હું તો એના મમ્મી તો એને સુવડાવતા હતા બીટુને ઘોડિયામાં, તો ઈ કે બીટુ એમ કરી અને દડો એને કેચ કરી લીધો. અને પછી બધાય બધા છે ને દડો પકડવા દોડ્યા. શું થયું? તો એના પપ્પા કે હું પકડું, ને ટીકુ કે હું પકડું. પછી આમ આખો પરિવાર છે ને ઈ ભેગો રમવા માંડ્યો.